નમસ્કાર દોસ્તો હું અનિલ ચિમણા આપની બાડી પર છું હાલમાં વાકાયના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી એક વિડિયો વાયરલ થયો અને એને મોડે મોડો દેવાનો શોખ છે ચેલેન્જ ચેલેન્જ રમે છે ભાજપ પણ જીતુભાઈ સોમાણીને અમે અહીંથી ચેલેન્જ આપી છે કે એક વર્ષથી આ પુલ જે રાતી દેવડી બાયપાસ વાળો છે જડેશ્વર વાળો બાયપાસ પુલ એ એક વર્ષથી બંધ પડ્યો છે એક વર્ષથી આ તૂટી ગયેલા પુલનું તમે સમારકામ નથી કરાવી શકતા એક વર્ષથી અહીંયાના લોકો હેરાન થાય છે એક વર્ષથી આ રસ્તાને તમે તમે જોઈ શકો નીચે ક્યાંય પાણી નથી છતાં અહીંયા કોઈ મજૂર કે કોઈ લેબર વર્ક કામ કરવા માટે હજી સુધી આવ્યા નથી અને બીજા નંબર માં તો તમને જે એટલો જ બધો શોખ હોય મોરે મોરો દેવાનો તો તમે રાજીનામું ને તમને અહીંયાથી ચૂંટણી લડી હરાવવા માટે અમારા પ્રદેશ ના કોઈ નેતા ની જરૂર નથી પ્રદેશ માંથી અમે કોઈ ટીમને નહીં બોલાવી અને ઓનલી ફોર રણછોડભાઈ થુલેટીયા ગામ રૂપા આ એક જ વ્યક્તિ તમને હરાવવા માટે કાપી છે અને જનતા એ તમને જોઠા છે તો પાંચ વર્ષ પૂરા કરવા માટે જોતા છે

અને બીજા નંબર માં જો તમને શોખ હોય ચૂંટણી લડવાનો તો આવી જાઓ અમારે રણછોડભાઈ કાપી છે અમે અમે તમને ચેલેન્જ આપી છે કે તમે રાજીનામું આપો રણછોડભાઈ એકલા ચૂંટણી લડશે પ્રદેશ પ્રદેશમાંથી અમે કોઈને નહીં બોલાવી અમારી વાકરનેર ટીમ અને તમારી વાકર ટીમ થઈ જાય મોડે મોડો